મિત્રો, આજે ભગુડા છીએ અને આપણી સાથે છે ખાસ આપણા મિત્ર ચિરાગ બાપુ. ચિરાગ બાપુ આ મશીન લાવ્યા છે બરફ માટે ગોળા બનાવવાનું. બાપુ, અમને આ મશીન વિશે થોડીક માહિતી આપો.
દાદા, આ મશીન એવું છે કે અહીંથી આ જો તમે પાણી નાખીએ અહીંયા, એટલે 3 સેકન્ડમાં બરફ થઈ જાય.
બરોબર. 3 સેકન્ડ?
3 સેકન્ડમાં. જો તમે, આવું સ્નો આવે મસ્ત. અને 5થી 10 મિનિટ પછી ઓગળે છે આ બરફ.
3 સેકન્ડમાં બરફ.
અને ટોટલ લિક્વિડ નાખો, એનો આઈસ થઈને બહાર આવે. ગમે લિક્વિડ નાખો.
ગમે લિક્વિડ નાખો, આઈસ થઈને બહાર આવે.
આઈસ થઈને બહાર આવે. અને સિસ્ટમ એવી છે કે ટચ આવે છે અને ટેમ્પરેચર બતાવે અને બિગ, મીડિયમ ને સ્મોલ, ત્રણ ઓપ્શન છે આના.
આમાં જેવો તમારે સાઈઝ આપણે કાઢવી હોય એ સાઈઝ નીકળે. મિત્રો, જો આ ડાયરેક્ટ કોઈ પણ લિક્વિડનો આઈસ બની નીકળે. આમાં માનો કે કોઈ આપણે શરબત નાખીએ તો એનો બરફ બની નીકળે.
એનો આઈસ્ક્રીમ થઈને બહાર નીકળી જાય.
બરોબર. બાપુ, આ મશીનની કિંમત એપ્રોક્સિમેટ કેટલી છે તમારે?
આની મેક્સિમમ લાખ રૂપિયા છે.
1 લાખ રૂપિયા.
હા, 1 લાખ રૂપિયા. અને નૂતનનું ને બહુ બ્રાન્ડ સારી છે, સક્સેસફુલ છે. જો તમે.
સક્સેસફુલ બ્રાન્ડ આ તમે જોઈ શકો છો. ડાયરેક્ટ પાણી અને એનો બરફ. આ ઉપર જગ છે, એમાં પાણી છે, ત્યાંથી જાય અને કેટલી સેકન્ડમાં બને?
3 સેકન્ડ.
3 સેકન્ડમાં બરફ. ખૂબ સારું મશીન.
આવડું આવડું.